તો સાહેબ, ગાડીનું tyre કંઈક ચોંટી ગયું છે, વરસાદની પલ્લે છે ને જામ થઈ ગયું છે. તો જો હથોડી ને પેશાન લઈને જાય છે. ચાલો આપણે જઈએ, કેમ reper કરે જોઈએ આપણે. તો ચાલો, સાહેબ લઈ લીધા હથોડી. જઈ સાહેબ, આ બાજુ કરો. તમે શું લીધું? પેશાન હથોડીને. હાલો આપણે જઈએ. તો ચોંટી જાય એવું હોય વરસાદ હોય તો. આજ બિચારી ગાડી કેદું નહીં પલ્લે. હે, tyre ચોંટી ગયા ને એમાં ગાડી મૂકવાની બહુ વ્યવસ્થા કંઈ છે નહીં, ગાડી પલ્લે છે રોજે. તો સાહેબ કંઈક જો reper કરે, આગળ જોઈએ આપણે. ઓહો, વ્હીલ ચોટવું પડે. તો આ વ્હીલ જો તમે, આ ચોંટી ગયું છે. તો આ વ્હીલ ચોંટી ગયું છે. જોજો તે કરો તો. જો આ વ્હીલ ચોંટી ગયું છે. ગાડી જો કઈ રીતના ચોંટી ગઈ છે એમ જોવો તમે. tyre ચોંટી ગયું, હાલતું નથી એમ જો. ઓહો ઓહો, હાવ ચોંટી ગયું સાહેબ. તો આ જો હેન્ડ બ્રેક મુકાય નહીં, આ એક મેસેજ દેવા જેવો છે કે ગેરમાં ગાડી મૂકી દેવાય પણ હેન્ડ બ્રેક રાખીને નહીં કરવાની. તો હવે હે હવે તો જો ગાડીને હેન્ડ બ્રેક રાખીને કોઈ દી ન મુકાય એવું ને સાહેબ? એના કરતાં પેલા ગેરમાં મૂકી દેવાય. હે, હેન્ડ બ્રેક ન રખાય. તો સાહેબ કંઈક કરે છે. જો સાહેબ reper કરે ગાડી. સાહેબ કંઈક reper કરે છે. જોઈ ગાડી reper થાય છે કે નહીં. ચાલો સાહેબ કંઈક બોલ ઠપકારે છે. તો ત્યાં ઠપકારવા તો સારું થઈ જાય એવું હોય.
છૂટું પડી જાય.
વ્હીલ ચોંટી જાય ત્યારે શું કરવું હોય તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. આવી રીતના કંઈક ગાડીનું વ્હીલ ચોંટી ગયું છે, વરસાદની એક ધારી પલ્લી ને એટલે. તો આપણે જોઈએ આગળ એ થાય છે. ડીકી ખોલી સાહેબ, ડીકીમાં શું છે? આ સોકટું શું છે ઉડવા બટકું?
એમાં.
હાથે કારીગરે કરસ કંઈક શરૂ થાય તો. જુઓ તમે. ઓલો દરવાજો દાદાની ગાડી ન પડે. સર કરતી આવવા દો. જાવ જો, જાવ જો, ચાલુ બ્રેક, હેન્ડ બ્રેક છોડી દો પછી. વ્હીલ તો જેમ નમ જ નહીં થયું. ઉતાનું બધું ચોટી ગયું. જોઈશું બરાબર. જેકથી કંઈક ગાડી ઊંચી કરે છે. જોતોય જોતોય સટકે સાહેબ, સટક છે એવું છે. તમને કહું સાચું, તમારે ઓલે એંગલ ઉપર થયું વ્હીલ ઊંચું. ઓહો, બસ ગાડી ધડ છે ને પડશે ને તો તમને વ્હીલ જ જામ થઈ ગયું હવે.
ખોલીને પછી હું શું કરે, ખોટું છે.
હમ.
પેલા ખોલીને પછી.
તો સાહેબને ખોલવા છે બોલ. જુઓ તમે, કારીગરે કરે છે ને કંઈક ગેરેજવાળાની જરૂર છે ને એ પોતે કરે છે. આજે મોડી નાખશે એ બાજુ ન હોય. હાલે લે, કંઈક ભાંગી નાખશે ને. કઈ હમણાં. ગાડી શરૂ છે હો પછી. શરૂ જ છે ને.
તમારે તમારા બાપ દાદાને ગેરેજનો ધંધો હતો, બાપ દાદાને ગેરેજનો ધંધો હતો.
વાળામાં પછી કઈ લઈ ન હોય.
કારીગરી બધી બહુ થાય છે. સો સાહેબ બોલ ખોલી નાખ્યા છે. હવે જોઈએ કે સારું થઈ જાય ને કા બગડે જ છે.
હા સાહેબ.
વિપુલ મજામાં? 2-4 દિવસ એમના તે જામ થઈ ગયું છે, તો એને ખોલવા માટે.
હા. હવે હું એમ કહું એમ તમે કરી નાખશો?
બોલ બોલ.
વ્હીલ ખોલી.
ખોલી નાખ્યું.
હે?
ખોલ્યું.
હા, ખોલ નાખ્યું વ્હીલ?
હા.
હા, પછી ઓલો ડ્રમ છે ને, ડ્રમ.
હા હા.
એની માથે હથોડી મારો.
એટલે ઓલા બોલ ચડાવેલા હોય એને?
આપણે ઓલો ડ્રમ આવે ને, ડ્રમ.
એટલે બોલ વાળું, આ બોલ ખોલેલી છે એને નટું છે એ બાજુનું, ઓલી બાજુનું?
એ આખું ઓલું આમ લોખંડ ખબર આમ ગોળ ઢગોડું?
હા હા હા.
એની ઉપર હથોડી મારો.
હા હા.
હા.
જે tyre જે હોય છે એ.
વિડીયો કોલ કરો ને સાહેબ. ભાઈબંધનો ફોન આવ્યો નહીં તો સાહેબના દોસ્તારના ફોન આવ્યો છે.
અહીંયા અહીંયા
ગેરેજ વાળો ભાઈ છે, સાહેબના દોસ્તાર છે.
અહીંયા. એને કઈ થાય નહીં ને? ભૂલાઈ ગયું.
ફરી ગયું. વાવ,
થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું.
<laughs>
બે thank you ભાઈ કે
Thank you. Bhavnagar કેમ કેમ કામે? ભાવનગર તો આવવું જોઈએ. કઈ જગ્યાએ?
એમાં ઓઇલ બોઇલ કઈ નાખવાનું પૂછો તો.
કઈ હે? તો ભાવનગર આવું એટલે આવું લે.
વર્તેજ,
ભાવનગર આવું એટલે આવું.
વર્તેજની બાજુમાં સોડવદરા છે ને.
આને ઓઇલ બોઇલ કરવાનું કે ઓઇલ કરવાનું કે એવું કઈ ન હોય? ઓઇલ નાખવાનું, ઓઇલ નહીં ને? ઠીક, વાંધો નહીં. હવે પાછું સોટે એટલે હથોડી વાળી કરવાની પાછી. હવે સોટે એટલે હથોડી વાળી કરવાની પાછી.
હે ગેરેજ ક્યાં? વર્તેજ જ કે સોડવદરા હું આવીશ ત્યારે આવીશ.
હાલ ભલે.
હાલ રાખું. રાખું હાલ.
હા, ગેરેજ આવો છો.
એવો છે એમ ને?
વર્તે છે.
પૂગી ગયો.
હા, વર્તે જ છે. સાહેબ પાછું tyre ફિટ હેઠે તો ઉચકે ન લીધું હોય જરીક એવું જ તે, પણ થોડુંક બીક લાગે નહીં.
આપણને ખબર ન હોય.
ચાલો, સાહેબ બોલ ફિટ કરી દેશે.
ક્યાં ગેરેજ વાળાને બોલાવવાનો કે હે ગેરેજ વાળાને ક્યાં બોલાવવાનો?
જોઈએ આગળ હાલે છે.
આમ ફરતું નતું ત્યારે દાદુ ફરતું.
ફિટ થાય છે.
અમારા બાપ દાદા નામ જો આ જ હતું આમ જો.
લે બોલો, બોલ ફિટ કરવાની રીત જુઓ તમે. સાદામાં મને વિડીયો ઉતારવો જ ન ગમે, આમાં રિઝલ્ટ નો સારું આવે. સાહેબે સરસ મજાનું જો ગાડીનું tyre સક્સેસફુલ રહ્યું છે. એનું મશીન શું કહેવાય?
મિશન.
મિશન.
મિશન કામયાબ.
મિશન કામયાબ, ડન. હે આગળ એ જોઈ ગાડી પાછી લે ને પછી કેવી હાલે છે. નકર
આઝાદ.
આઝાદ હતા એમ, નકર આઝાદ હતા એમ. તો જોઈ શકો છો, ગાડી મસ્ત રિપેર થઈ ગઈ છે. વાવ, હતું જરીક જ તે, પણ આખું વ્હીલ ચોંટી ગયું હતું. હા, રિપેર થઈ ગયું. ગેરેજ વાળાને ફોન કર્યો. આપણી ગાડી થઈ ગઈ છે હાલતી, તો ચાલો મળીએ પાછા. તો ચોમાસામાં એટલું શીખવા મળે કે ગાડીને હેન્ડ બ્રેક નહીં મારવાની, પેલા ગેરમાં મૂકી દેવાની ને.
કોઈ પણ ગેરેજ
કોઈ પણ ગાડી ચોમાસામાં પલળતી હોય તોની વાત છે કા. તો ચાલો, મસ્ત થઈ ગઈ. દાદા, તમારી તબિયત પાણી કેમ છે? પગે હવે સારું થઈ ગયું?
50 મીટરની વાત કરો. આ રોડ ઉપર તમે ક્યાંય જાઓ ને આવું હે?
રોડ કેમ દેખાય છે?
પાછળથી પાછળથી જોઈ લો.
તો આ છે ને કે રોડે રોડે આવું થયું હોય કે બોલ ખોલવા પડે ને એવું, તો આ 50 મીટર દૂર આજે રેડિયમ જેવું ચમકે તો રાત્રે હેરાન થયા હોય, ટ્રાફિકનો નિયમ છે એ. તો રેડિયમ જેમ ચમકે તો 50 મીટર દૂર આવી રીતના મૂકી દેવાનું ને પછી ગાડી રિપેર કરવાનું ન બતાવે તો એ મૂકીને કરવાનું. તો આ એના માટે છે. અને સાહેબને જો છેલ્લું હવે એક કામ છે, ફૂલ બોલ ટાઈટ કરવાના છે, તો તમે જોઈ શકો છો.
ઘેરે ખોલો તો ક્યારે ભૂલી ન.
હા, ઘરે બોલ ખોલ્યા હોય ને તો ધ્યાન રાખવાની કે એને ફૂલ ટાઈટ કરી દેવાના, નકર આપણે કંઈક બહાર લઈને જાય ને ચાલુ ગાડીએ છૂમ કરતું વ્હીલ નીકળી જાય, આગળ થાય રોડમાં. ધ્યાન રાખજો સાહેબ.
થઈ ગયું રેડી દાદા.
હે, હું હતું?
હા, હે શોર્ટે ગયેલું હતું.
ચોટી ગયેલું હતું.
વ્હીલ ખોલીને ઠપકાર્યું ને ઘડી.
હા,
હા, થઈ ગયું. જો હવે ફરે જો.
એ બરાબર ક્યાં ઓલી.
ઓલા મૂકવાનું હતું વલ્લભભાઈ ને હતું કાંઈ નહીં, અને ખોલીને બે ઠાગા માર્યા ને.
હા, એ એ પૂછ્યો ને ગુલાબી. હાથું મારી જાય.
હા દાદા, કેમ છો? આ મકાનનું પૂછ્યું તું કે નહીં?
હા, પૂછ્યું છું, પૂછ્યું.
તો શું કીધું એને?
એ કે આવડા ગયા છે અમેરિકા, એ આવીને આવડા એ બા પડી ગયા ને કે અમારે 2 મહિનાના આવવું છે. હવે પાછા ખોટા રામ જાણે.
ઠીક ઠીક, હા ભાઈ, કાંઈ વાંધો નહીં. હા, એ તો નો ઈચ્છ.
અહીંયા ફાવશે આમાં.
આમાં હું સાહેબને કહું તા કે એ તો હગડા જ પડશે, એ કે પેક છે, ન કર ઈ તે
એટલે ઓલી એના રૂમમાં આમ.
રૂમ થોડાક નાના નાના છે એવું છે ને.
હા,
જોઈએ હવે વરાજી કાઢી નાખી.
એને અહીંયા સાફ કરી હરખું કરીને અહીંયા જો તમારે હોય તો અહીંથી તાળું મારીને અહીંયા બેસી, પણ
તોય ચાલો, ગાડી થઈ ગઈ કમ્પ્લીટ.